ઓક્ટેન પ્રીમિયર લીગ ક્રિકેટ ટૂર્નામેન્ટ સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવી. ઓક્ટેન ફિટ સિટી દ્વારા આયોજિત ઓક્ટેન પ્રીમિયર લીગ ક્રિકેટ ટુર્નામેન્ટ ભવ્ય અને ઉત્સાહભર્યા માહોલમાં સફળતાપૂર્વક સંપન્ન થયું. ટુર્નામેન્ટમાં કુલ આઠ ટીમો અને સિત્તેરથી વધુ ખેલાડીઓએ ભાગ લીધો હતો. ફાઇનલ મેચમાં શાનદાર પ્રદર્શન સાથે મિલ્સ પિઝા ટીમે વિજેતા તરીકે ખિતાબ જીત્યો, જ્યારે એચએલસી ડોમિનેટર્સ ટીમ રનરઅપ રહી હતી. આ પ્રસંગે ખાસ મહેમાનો તરીકે લુકમાન મેરીવાલા, ડોક્ટર ઇરફાન પટેલ, ડોક્ટર સુહેલ વાજા સહિત અનેક માનનીય મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. આ સમગ્ર ટુર્નામેન્ટનું આયોજન સમીર પટેલ, managing director, octane fit city gym દ્વારા કરવામાં આવ્યો હતો. કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય યુવાઓમાં રમતગમત અને ફિટનેસ પ્રત્યે જાગૃતિ લાવવાનો હતો. ઓક્ટેન ફિટ સિટી દ્વારા આવનારા સમયમાં પણ આવા આરોગ્ય અને રમતગમતને પ્રોત્સાહન આપતા કાર્યક્રમો યોજાશે.
Good evening, good evening everyone. આજે ઓક્ટેન ફિટ સિટી તરફથી અ, એક ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આઠ ટીમોએ પાર્ટિસિપેટ કર્યું હતું, જેમાં લુકમાન મેરીવાલા તેમજ તોસીફભાઈ અલસમ તથા એપેક્સ હોસ્પિટલના ડૉક્ટર ઇરફાન, સિટી કેર હોસ્પિટલ ડૉક્ટર સોહિલ વાજા તેમજ અ, દરેક મહેમાનો આવી ઉપસ્થિત રહ્યા હતા. આજે સાહીઠથી વધુ પ્લેયરોએ ઓક્ટેન ફિટ સિટીના જેમાં ભા- ભાગ લીધો હતો, જેમાં મિલ્સ પીઝા ટીમ વિજેતા બની છે. દરેક પાર્ટિસિપેટનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું, તેમજ લુકમાનભાઈ, જે આજે અમારી આ નાની અમથી ટુર્નામેન્ટમાં હાજર રહ્યા, તેમનો પણ હું ખાસ આભાર વ્યક્ત કરું છું. Thank you so much.